નમસ્કાર મિત્રો, માં લાખુ જહુનું ધામ એટલે નાના કાપરા, બનાસકાંઠાની પાવન ધરતી ઉપર દેશના તમામ મોટા સંતો, મોટા અધિકારીઓ, એટલું જ નહીં પરંતુ મહાકુંભ, જે મિની મહાકુંભ છે એના તરીકે જાણીતું છે ભાઈ આ નાના કાપરા. અને નાના કાપરાની અંદર સાહેબ ઇતિહાસ રચવા માટે જઈ રહ્યો છે. તમે બધાય લોકો તૈયાર થઈ જાઓ. તમને ટ્રેલર બતાવું છું સાહેબ. આ ટ્રેલર જુઓ નાના કાપરાની અંદર સાહેબ. હું પોતે જવાનો છું નાના કાપરાની અંદર. આપણા કેટલાક ભાઈઓ પણ, કેટલાક ક્રિએટરો પણ ત્યાં આવવાના છે ભાઈ. એટલું જ નહીં પરંતુ માં લાખુ જહુ ધામ નાના કાપરા કે જ્યાં મહાન સંતો એ બનાસકાંઠાની પાવન ધરતી ઉપર પધારશે સાહેબ. મહાન સંતો, દેશના મહાન લોકો કે જે આ બનાસકાંઠાની પાવન ધરતી ઉપર પધારશે, નાના કાપરાની પાવન ધરતી ઉપર પધારશે સાહેબ. અહીંયા મહાયજ્ઞ થવાનો છે, પ્રાણ પ્રતિષ્ઠા છે ભાઈ. અને લાખો લોકો અહીંયા આવવાના છે ભાઈ, દૂર દૂરથી સાહેબ. એકલા ખાલી ભારત દેશની અંદર નહીં ભાઈ, ભારત દેશના બહારના લોકો પણ આવવાના છે, અલગ અલગ રાજ્યના લોકો પણ આવવાના છે. અને એ લોકોને રહેવા માટેની પણ સુવિધા પૂરી પાડે એ માટે મોટા મોટા ટેન્ટ સાહેબ ઊભા કર્યા છે કે જ્યાં લોકો રહી શકે, જે દૂર દૂરથી લોકો આવે છે પ્રાણ પ્રતિષ્ઠામાં એ લોકો રહી શકે. અને ખાસ કરીને રઘુનાથપુરી આશ્રમના જે નાના કાપરા છે મિત્રો, ત્યાં લાખો લોકો આવવાની સંભાવના અત્યારે વ્યક્ત કરવામાં આવી છે ભાઈ. અને માતાજીને પણ પ્રાર્થના કરવામાં આવી છે કે કોઈ જાનહાનિ ન થાય એ તમારે ધ્યાન રાખવાનું છે. કેમ કે સાહેબ અહીંયા ઇતિહાસ રચાવાનો છે ભાઈ. અલગ અલગ જગ્યાએ સાહેબ ઇતિહાસ રચાય, કોઈ સૌરાષ્ટ્રમાં રચાય ભાઈ, કોઈ બાવળિયાળી ધામની અંદર ઇતિહાસ રચાય, તો સાહેબ આપણો બનાસકાંઠો થોડો પાછો રહે ભાઈ. આપણે બનાસકાંઠાના છીએ એટલે બનાસકાંઠાનું પણ નામ સાહેબ રોશન થવું જોઈએ. અને સાહેબ આખી દુનિયાની અંદર ડંકો વાગશે આપણા બનાસકાંઠાનો ભાઈ, કે બનાસકાંઠાના નાના કાપરામાં પ્રાણ પ્રતિષ્ઠા કે જેમાં લાખો લોકો ઉપસ્થિત રહ્યા, લોકોની ભીડ ઉમટી પડી સાહેબ. મોટા મોટા કલાકારો આવશે, મોટા મોટા સંતો આવશે સાહેબ, કે જેને કોઈ હદ ન હોય. તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.